રાજકોટમાં ઝડપાઈ ડુપ્લિકેટ નિશાળ, મંજૂરી વગર ચાલતી હતી ડુપ્લિકેટ નિશાળ. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિમલ ગઢવી સ્કૂલ અંગે આપ્યું નિવેદન. રાજકોટના પીપળિયા ગામે ગેરકાયદેસર ગૌરી નામની ચાલતી હતી ડુપ્લિકેટ શાળાને કરાઈ સીલ. ડુપ્લિકેટ સ્કૂલમાં ધોરણ એકથી દસ સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા મળી આવ્યા. સ્કૂલના કુલ તેત્રીસ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરતા મળી આવ્યા હતા. સ્કૂલ રોડથી અંદર શાળા હોવાથી કોઈના ધ્યાન આવી ન હતી. હાલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સરકારી શાળામાં ટ્રાન્સફર કરાશે. શિક્ષણ વિભાગના ધ્યાન આવતા હવે સ્કૂલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવશે. સ્કૂલની અંદર ગેરકાયદેસર સાત જેટલા એલસી કબજે કરાયા હતા. કેમેરામેન જય અંડાણી સાથે reporter Ronak Charandas, G news, Rajkot. Ronak Charandas, G news, Rajkot.
ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે વાલી મંડળ કોઈ આવેલું અને એમણે પ્રમુખશ્રી હસ્તે મને ફરિયાદ અપાવડાવેલી કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી, માત્ર પરિણામપત્રકો છે, એલસી આપતી નથી. એ પરિણામપત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો, ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ. આ લોકોના જે બે વિદ્યાર્થીઓની અમારી પાસે લેખિત ફરિયાદ છે એમાં એમણે આમની શાળાના પરિણામપત્રકો આપેલા છે. બીજા કોઈ ત્યાં હાજર વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પાસે અત્યારે પરિણામપત્રક ન જ હોય, એટલે એમને પણ કદાચ આપેલા તો હશે. હવે ત્યાંના વિદ્યાર્થીઓની યાદી અમે બનાવડાવી છે, એના આધારે એમના વાલીઓને પણ અમે સૂચિત કર્યા છે. ત્યાં ગામના આચાર્ય અને સરપંચને જાણ કરી છે કે આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું મળી આવે છે. ફરિયાદ હું જ કરીશ. આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર એક્શન લીધા છે.
અત્યારે જે આપણે માલિયાસણ પાસે જે પીપળિયા ગામ છે ત્યાંનો જે સ્કૂલનો જે બનાવ છે કે એ સ્કૂલ જ્યારે ટ્યુશન ટ્યુશનના નામથી પોતે સ્કૂલ ચલાવે છે, પણ ખરેખર ઓગણીસની સાલથી સ્કૂલ ચલાવે છે, બાળકો ત્યાં ભણે છે અને બાળકોને ખોટા એડમિ ખોટા સર્ટી આપવામાં આવતા અને આ રીતના સ્કૂલ ચલાવતા. બે હજાર બાવીસમાં જ્યારે બધા ઘણા બધા વાલીઓને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ ખરેખર નથી, તો વાલીઓ બધા ભેગા થયા હતા, એમની પાસે સર્ટી માંગ્યા અને સર્ટી જ્યારે માંગ્યા ત્યારે એમણે સર્ટી કોઈને આપ્યા નહોતા અને પૈસાને એવું બધું માંગણીને આવી બધી આ લોકો કરતા અને પછી વાલીઓને ધમકાવતા, તે ખરેખર કોઈ બહાર આવવા માટે તૈયાર નહોતા થતા. તો એક કાલે વાલી મારી પાસે કાલે આવ્યા અને આ ચંદ્રાબેન જે પીપળિયા ગામના છે એણે મારી પાસે આવી અને એમણે રજૂઆત કરી કે આ સ્કૂલમાં અમારે કે એક મારું બાળક ધોરણ છમાં ભણે છે અને એક આઠમાં ભણે છે, અમારે સર્ટી જોઈએ છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં. એટલે અમે એના સર્ટી માટે અને બધું કે અમે તાલુકા પંચાયત જે ગઢવી સાહેબ છે એમની પાસે ગયા અને અમને એમને રજૂઆત અમે કરી કે આવી કોઈ પીપળિયા ગામમાં ઇંગ્લિશ મીડિયમની ગૌરી સ્કૂલ ચાલે છે તો તમે જો, એટલે કે આવી કોઈ સ્કૂલ કે આપણે કે ગામડામાં કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને પરમિશન આપેલી નથી. આપણે ઊંડી તપાસ કરી, ગઢવી સાહેબ આ તપાસ કરી, પણ ખરેખર આ તપાસ કરતાં જાણવા મળ્યું કે આ કોઈ સ્કૂલમાં કે આ કોઈ સ્કૂલને પરમિશન નથી, એની પાસે કોઈ કાગળિયા નથી કે કોઈ વસ્તુ આ લોકો પાસે નહોતું. આજે એ સ્કૂલો સીલ પણ કરવામાં આવી છે. તો અમે ગઢવી સાહેબનો પણ આભાર માની કે તાત્કાલિકના કલાકોના સમયમાં જે એમણે જે સ્કૂલનું કર્યું અને પકડી સીલ માર્યા અને અત્યારે આપણે કુવાડવા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદને એફઆરઆઈ કરી છે. પાંત્રીસક જેટલા વિદ્યાર્થીઓ છે, પચાસ હતા પણ પાંત્રીસ જેટલાના સર્ટીને એવું બધું નીકળ્યું છે.
પચાસ હતા, પચાસ. એલસી.
ગઈ હતી કે મારા છોકરાના સર્ટી બે વર્ષથી આ મેડમે હલવાડ્યા હે, પૈસા દેતા હતા એ છતાંય મેડમે એમ કીધું કે તમારે જે કરવું હોય એ કરી લેજો, સર્ટી તમારું મળશે નહીં. બરાબર, મારા છોકરાનું ભવિષ્ય બે વર્ષ ત્યાં બગડ્યું. ગઢવી સાહેબને રજૂઆત કરી તો ગઢવી સાહેબે એમ કીધું કાંઈ વાંધો નહીં કે અમે કાલ આવી જશું કે સ્કૂલે, બરાબર. ને ગેરકાયદેસર મારો છોકરો
કેટલામાં ધોરણમાં તમારો છો?
પેલેથી છ સુધી ત્યાં જ ભણ્યા.
પહેલે પહેલેથી જ બેઠો ત્યાં.
તો તમને રિઝલ્ટ ને પરિણામ ને બધું કયા નામથી આપેલું હતું, કઈ સ્કૂલના નામથી?
નહીં, રિઝલ્ટ આપ્યા જ નથી, બે જ આપ્યા હે ને અલગ અલગ રિઝલ્ટ આપતા હતા આપણે શ્યામ સ્કૂલના ને એવા બધા.
ના, બધી બીજી બીજી સ્કૂલોના.
અલગ અલગ સ્કૂલના રિઝલ્ટ.
હા, થતો હતો
હા.
સ્કૂલ સ્કૂલ તરીકે ત્યાં ભણવા જતો?
પહેલેથી જ ત્યાં ભણ્યો. હા હા.
શું ફી લેતા હતા લોકો?
ફી અમારી લેતા હતા એકની કંઈક સાડા ચારસો રૂપિયા ને એકની કંઈક સાડા પાંચસો કે છસો લેતા હતા.
ચારસો રૂપિયા મહિનાના. હા.
તો કોરોના વાકમાં પછી એ લોકો એને એમ કીધું કે આ ફી તમારે આટલી ચડી ગઈ છે એ કે બરાબર તમે ભરો, ભરવાય તૈયાર હતા તો સલ્ટીની ના.